ચાર વર્ષની વિદ્યાર્થીનીના ગુપ્ત ભાગે શિક્ષિકા દ્વારા ઈજા પહોંચાડવાનો મામલો, કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષક મિત્તલબેન વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. પોક્સો તેમજ એટ્રોસિટી કલમ હેઠળ નોંધાઈ ફરિયાદ. નર્સરીની વિદ્યાર્થીનીના ગુપ્ત ભાગે પેન અથવા આંગળી વડે ઈજા પહોંચાડ્યાની નોંધાઈ ફરિયાદ. વિદ્યાર્થીની હાલ જનતા હોસ્પિટલમાં સારવાર હેઠળ. પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં વિદ્યાર્થીનીની માતા દ્વારા નોંધાવાઈ પોલીસ ફરિયાદ. સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અશોક પાંભરનું નિવેદન, અમારી શિક્ષિકા નિર્દોષ છે. બાળકી સ્કૂલે આવી અને બહાર નીકળે ત્યાં સુધીના સીસીટીવી અમારી પાસે ઉપલબ્ધ. જો માતા પિતા સાચા હશે તો મેનેજમેન્ટ તેમની સાથે પણ રહેશે. શાળાએ બાળકીના સીસીટીવી બતાવ્યા. રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, રાજકોટ.
સાહેબ, શું કહેશો? ખાસ તો કર્ણાવતી સ્કૂલ એક શિક્ષક ઉપર ફરિયાદ દાખલ થઈ છે, મહિલા શિક્ષક ઉપર. સમગ્ર મામલો કઈ રીતે જોવો છે ટ્રસ્ટી તરીકે?
ચૌદ તારીખે પેરેન્ટ્સ અમારી પાસે સ્કૂલમાં આવ્યા હતા અને એવી રજૂઆત કરી કે બાળક બીમાર હોવાથી અમૃતા હોસ્પિટલની અંદર અમે લઈ ગઈએ, તો અમૃતા હોસ્પિટલનો રિપોર્ટ આવેલો કે ભાઈ, અ, ઉનાળામાં બાળક પાણી ઓછું પીવે છે એટલે એને યુરિન ઇન્ફેક્શન છે. પણ તેમ છતાંય પેરેન્ટ્સનો એવો આગ્રહ હતો કે ભાઈ, તમે અગિયાર તારીખના સીસીટીવી બતાવો. તો અમે બાળક જ્યારથી એન્ટર થાય છે અને બહાર નીકળે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી પેરેન્ટ્સને બતાવેલા અને એમાં અ, ક્યાંય પણ બાળકને શારીરિક ઈજા કરતા નથી એવું માલુમ પડે, એટલે આ આક્ષેપ સદંતર પાયા વિનાનો છે. પોલીસ કેસ કરેલો છે એવું પંદર તારીખે અમે કરેલો અને પોલીસ ફોન આવ્યા એટલે તરત જ અમે હોસ્પિટલની અંદર
પર્સનલમાં અમને મેસેજ નાખ્યો સનીએ.
રજૂ કરેલા હતા. અને
સનીએ અમને બેને મેસેજ નાખ્યો. સનીએ અમને પર્સનલમાં
સીસીટીવી ની અંદર બાળક જ્યારથી દાખલ થાય છે ત્યારથી શરૂ કરી અને બાળક કેમ્પસ છોડે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી બતાવેલા અને એમાં ટીચર છે એ બાળકની બાજુમાં પણ કહી જતું નથી, બીજા ટીચર એક્ઝામ લે છે એવું સંપૂર્ણપણે સાબિત થયેલું છે.